નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મુળીના કુતલપુર રામપરના સીમાડે જુગાર ૭ ઇસમોને ઝડપી પાડતી એલસીબી સુરેન્દ્રનગર. ન્યૂઝ 7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોહિબિશન જુગારના વધુમાં વધુ કેસો શોધી કાઢી તથા આવી બદીને નેસ્ત નાબૂદ કરવા સારું અસહકાર અને પરિણામલક્ષી કામગીરી કરવા એલસીબી જે જે જાડેજાની સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સુરેન્દ્રનગર પીઆઈ જે જે જાડેજા, પીએસઆઈ જે વાય પઠાણે એલસીબી તથા પેરોલ સ્કોડ પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ખાસ એક્શન પ્લાન હેઠળ મોહિત જુગાર બધી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડ ટીમ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ચોક્કસ બાતમી હકીકતને આધારે મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંતલપુર રામપર સીમાડે રાતેડુ તરીકે ઓળખાતી સીમા જાહેર જુગાર રમતા મુકેશભાઈ નરસિંહભાઈ સંતોકી રહેઠાણ કુંતલપુર, અશોકભાઈ ઓધવજીભાઈ સંતોકી રહેઠાણ કુંતલપુર, જયંતિભાઈ દલીચંદભાઈ પટેલ રેહ કુંતલપુર, જતીનભાઈ દલીચંદભાઈ રહેઠાણ કુંતલપુર, જિગ્નેશભાઈ હીરાભાઈ જાદવ રહેઠાણ નારીચાણા, મુકેશભાઈ વેલજીભાઈ મોટકા રહેઠાણ માટા અકેવાડિયા, હરદેવભાઈ બાલાભાઈ ઈદરિયા રહેઠાણ મોટા આંકેવાડિયા, વીરજીભાઈ થરેશા રે રાયગઢ રોકડ, મોબાઈલ, મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા 2,34,000 મુદ્દામાલ સાથે ઝડપી તમામ આરોપીઓ વિરુદ્ધ મૂડી પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.